નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં સૌથી વધુ વરસાદ અમીરગઢમાં ઓગણપચાસ મીમી નોંધાયો છે. deesa માં બાર મીમી વરસાદ પડ્યો છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં દાંતીવાડામાં આઠ મીમી અને દાંતામાં અગિયાર મીમી વરસાદ નોંધાયો છે. વડગામમાં પાંચ મીમી અને palanpur માં બે મીમી વરસાદ નોંધાયો છે. kankrej માં એક મીમી અને lakhni માં આઠ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તૈયાર પાકને નુકસાન થવાની સંભાવનાને કારણે ખેડૂતોની ઓચિંતી ચિંતા વધી રહી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે. જિલ્લા વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. diyodar તાલુકામાં આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ નોંધાયો છે. આ સમયે થઈ રહેલા વરસાદથી બાજરી અને મગફળી જેવા પાકોને નુકસાન થવાની સંભાવના સર્જાઈ છે. સતત બીજા દિવસે વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી palanpur તાલુકા પોલીસ. palanpur ટાટા મોટર્સની સામેથી બાઇક ચોરાયું હતું. બાઇક ચાલકે બાઇકની ચોરીની તાલુકા પોલીસને કરી હતી અરજી. પોલીસે બે દિવસમાં જ બાઇક શોધી મૂળ માલિકને પરત કરી હતી અને ચહેરા પર ખુશી દેખાઈ હતી. બાઇક ચાલકે તાલુકા પીઆઈ મિતેશ બારોટ સાહેબ અને તાલુકા પોલીસનો માન્યો આભાર. palanpur શહેરમાં લક્ષ્મીપુરા આરોગ્ય કેન્દ્રથી રામજીનગર, કૈલાસનગર થઈને અમદાવાદ હાઈવેના ગઠામણ પાટિયા સુધીનો મુખ્ય રોડ બિસ્માર બન્યો છે. પાઇપલાઇન નાખવાની કામગીરી માટે રોડ તોડી દીધા બાદ ફરી રોડની કામગીરી ન કરાતા સ્થાનિક લોકો હાલાકી વેઠવા માટે મજબૂર બન્યા છે. આસપાસ રહેણાંક સોસાયટીઓ માટેનો આ મુખ્ય રોડ હોવાના કારણે સ્થાનિક લોકો મુશ્કેલી વેઠવાના મજબૂર બન્યા છે. જો કે સ્થાનિકોએ જણાવ્યું, આ અંગે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ નવીન રોડ બનાવવામાં આવતો નથી, જેના કારણે ચોમાસામાં પાણી ભરાઈ જતા ચાલવું પણ મુશ્કેલ બને છે. એટલું જ નહીં, રોજ આ રસ્તેથી પાંચ સ્કૂલોની દસ બસો પસાર થાય છે. ભૂલકાઓ સવારે આ રસ્તે મુસાફરી કરે છે, તેમજ આજુબાજુની સોસાયટીઓના લોકો પણ વાહનો લઈને આ જ રોડ પરથી ઉપયોગ કરે છે, જેથી ઉબડખાબડ બનેલા રોડના કારણે હેરાન થઈ રહ્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. આજે અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, પોરબંદર, જૂનાગઢમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે banaskantha, Patan, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ભાવનગરમાં બે દિવસ સુધી તમામ શાળાઓ બંધ રાખવામાં આદેશ આપવામાં આવ્યો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ઓગણસાઠ દરવાજા ખોલાયા. બોટાદ જિલ્લાનો વધુ એક ડેમ ઓવરફ્લો થતાં દરવાજા ખોલાયા છે. રાણપુર તાલુકાના ગુંદા ડેમના બે દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલાયા છે. પાણી બરવાળા તાલુકાની ઉતાવળી નદીમાં છોડાયું છે. હાલ ઉતાવળી નદીમાં ઘોડાપૂર છે, ત્યારે ખાંભડા ડેમ બાદ વધુ એક ગુંદા ડેમનું પાણી છોડાયું છે. નીચાણવાળા ગામો બેલા, ટીંબલા, કુંડળ, બરવાળા, નવા નાવડા, જૂના નાવડા, વાઢેડા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. તો હાલ બરવાળા પંથકની જીવાદોરી સમાન ઉતાવળી નદીના એકસાથે બે ડેમના પાણી છોડાયા છે. થરાદની નર્મદા મુખ્ય કેનાલમાં આજે અલગ અલગ સ્થળેથી મૃતદેહ મળી આવ્યા છે. પહેલી ઘટનામાં પૂજા પાર્ક સોસાયટી સામેની કેનાલમાંથી એક અજાણી યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા મુજબ તપાસમાં યુવતી દૂધ ગામની હોવાનું સામે આવ્યું છે. મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. પાટણ શહેર અને આસપાસના સિત્તેર ગામોને નર્મદાનું શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડતા સિદ્ધિ સરોવરમાં હવે નવો વિવાદ સર્જાયો છે. માર્ગ અને મકાન વિભાગે પાટણ નગરપાલિકા પાસે હાઈવે પરના વરસાદી પાણીના નિકાલ માટે સિદ્ધિ સરોવરનો ઉપયોગ કરવાની મંજૂરી માંગી છે. સુદામા ચોકડીથી સંખારી ત્રણ રસ્તા સુધીના હાઈવેના રીસર્ફેસિંગ કામ માટે આ યોજના વિચારવામાં આવી છે. આ માટે હાઈવેની બંને બાજુ આરસીસી બોક્સ વોટર ડ્રેન બનાવવાનું આયોજન છે. જો કે આ યોજના સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana Bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
tharad તાલુકાના પાવડાસણા ગામના ખૂબ જ ગૌપ્રેમી એવા વસંતભાઈ દેસાઈ, જેઓ tharad તાલુકાના અલગ અલગ ગામડાઓમાં નિરાધાર ફરતા ગૌવંશ માટે અલગ અલગ ગામડે ગામડે ફરીને લીલો ઘાસચારો ખવડાવી ગૌમાતાનું સેવા કરી રહ્યા છે અને એક અનોખું કાર્ય કરી રહ્યા છે. આજરોજ એમની પ્રેરણાથી એમના પાવડાસણ ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શ્રી કાળુભાઈ કુંપાજી રબારી તરફથી પાવડાસણ, જડિયાલી, ઘાણા, નાંદલા અને ભાદરા આ પાંચ ગામની નિરાધાર ફરતી પાંચસોથી છસો જેવી ગૌમાતાઓને લીલો ઘાસચારો આપીને ગૌ સેવાનું એક અનોખું કાર્ય કર્યું હતું. પોલીસની પંદર ટીમો તપાસમાં કાર્યરત, એક ટીમ મુંબઈ રવાના. banaskantha જિલ્લાના lakhni તાલુકાના જસરા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગુજરાત રાજ્ય પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ એવી પટેલના માતા પિતા વરદાજી પટેલ અને હોસીબેન પટેલની હત્યા કરવામાં આવી હતી. પોલીસ વિવિધ દિશાઓમાં તપાસ કરી રહી છે. મોબાઈલ સર્વેલન્સના આધારે એક ટીમને મુંબઈ મોકલવામાં આવી છે. આસપાસના વિસ્તારના લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. અગાઉની લૂંટના કેસોની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. આ ઘટનાએ જસરા ગામ અને આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો છે. પોલીસે ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે સઘન પ્રયાસો શરૂ કર્યા છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જૂનાગઢના જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પાલીતાણા, જેસર, સિંહોરમાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર. સ્કૂલમાં ફસાયેલા વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર લવાયા છે. આ પંથકમાં નદીઓ ગાંડીતુર બની છે. મહુવાનું તલગાજરડા ગામ સંપર્ક વિહોણું થયું છે.